નમસ્કાર, Zee 24 કલાકમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું મિત્તલ. Zee 24 કલાકમાં આજે વિશેષ વાત કરીશું, વિકાસ ન તરશે વિનાશ. જી હા, ગુજરાત વિકાસની હરણફાળ ભરી રહ્યું છે. એક પછી એક કંપનીઓ ગુજરાતમાં રોકાણ કરી રહી છે. અનેક કંપનીઓ પણ રોકાણ કરવા માટે આતુર છે, પરંતુ વિકાસ કરવા માટે આવતી કંપનીઓ ક્યાંક વિનાશ તો નથી કરી રહી ને? હા, અમે આ એટલા માટે કહી રહ્યા છીએ કે જ્યાં જળ અને જંગલ જમીન છે તેવા કચ્છ જિલ્લામાં એક એવો પ્લાન્ટ આવી રહ્યો છે જેનાથી વિકાસ નહીં પણ વિનાશ થવાનો છે. જ્યાં કુદરતી સૌંદર્યનો ખજાનો છે, જેને લીલાછમ વૃક્ષો અને શુદ્ધ દરિયો મળ્યો છે, તેવા જિલ્લામાં એક વિનાશક પ્લાન્ટ આવી રહ્યો છે. વાત છે કચ્છના માંડવી નજીક આવી રહેલા એક કેમિકલ પ્લાન્ટની. શું થશે આ પ્લાન્ટથી નુકસાન, જુઓ આ અહેવાલમાં.
એક પ્લાન્ટ જે પર્યાવરણનું કરી દેશે પતન, એક પ્લાન્ટ જે દરિયાઈ જીવસૃષ્ટિને કરશે નુકસાન, એક પ્લાન્ટ જે નયનરમ્ય હરિયાળીનું વાળી દેશે નખોદ, એક પ્લાન્ટ જે જળ, જમીન અને જંગલનો કરશે વિનાશ, એક પ્લાન્ટ જે શુદ્ધ ભૂગર્ભ જળને બનાવી દેશે અશુદ્ધ, એક પ્લાન્ટ જે ગૌચર બથાવી ગાયોને મારશે ભૂખી. શાંતિનો અહેસાસ કરાવતા વિસ્તારમાં ફેલાશે અશાંતિ. આ વિરોધ એ કચ્છના માંડવીને બચાવવા માટેનો છે કે જ્યાં કુદરત સ્વયં વસવાટ કરે છે, જ્યાં ગુગવાટા મારતો દરિયો અને કાચ જેવું જેનું શુદ્ધ પાણી છે, એ પાણીમાં મોટી સંખ્યામાં વસવાટ કરી રહી છે જીવસૃષ્ટિ. તો જ્યાં ચારે બાજુ હરિયાળી છે, જ્યાં ગુજરાત કે દેશના જ નહીં પરંતુ વિદેશો પણ શાંતિનો અહેસાસ કરવા માટે આવે છે, તે જગવિખ્યાત વિપસ્યના કેન્દ્ર આવેલું છે. તે કુદરતના ખોળે શાંતિનો અહેસાસ કરાવતા માંડવીના બાડાગામ નજીક ગુજરાત હેવી કેમિકલ લિમિટેડ એટલે કે GHCLનો એક પ્લાન્ટ સ્થાપવાની તૈયારી ચાલી રહી છે. 1340 એકર જમીનમાં બનનારા સોડા એશના આ પ્લાન્ટથી વિકાસ નહીં પણ વિનાશને આમંત્રણ મળશે.
કુદરતે આપેલો અમૂલ્ય ખજાનો નાશ પામશે. જ્યાં હરિયાળી છે ત્યાં રણ જેવું લાગશે. માંડવીનો ચકચકાટ દરિયો પોતાનો રંગ બદલી દેશે અને તેથી જ હવે પર્યાવરણ પ્રેમી અને બાડા સહિત માંડવી તાલુકાના અનેક ગામના લોકો પોતાની પ્રકૃતિને બચાવવા માટે જંગે ચડ્યા છે.
જે GHCL company આવી રહી છે, એ GHCL કંપનીને કારણે જે બાળા અને આસપાસના ગામડાના વિસ્તારનું જે પર્યાવરણ છે એ પર્યાવરણમાં ખૂબ હાનિ પહોંચે એમ છે. જેમાં જો બાળા અને આસપાસના 10 કિલોમીટરના ગામડાની ત્રિજ્યામાં ખૂબ વાઇલ્ડ લાઈફ ભરેલું છે. વાઇલ્ડ લાઈફમાં જોવા જઈએ તો જરખ, સાહુડી, હેણોતરા, ચિંકારા જેવા શેડ્યુલ 1ના પ્રાણીઓ અને પક્ષીઓ રહે છે. આવું બધું ઇકો સેન્સિટિવ ઝોન જાહેર કરીએ એવો બાળા જે ગામ છે એની સીમાડાનો અને આજુબાજુના સીમાડાઓનો વિસ્તાર છે. તો આ એક કંપની આવવાથી આ બધા જ જાનવરોના રહેઠાણો, એના ખોરાકો, એ બધી ઉપર અસર પડશે.
કંપની આવે તો અહીંયા પર્યાવરણને નુકસાન થશે, જીવસૃષ્ટિને પણ નુકસાન થશે, અહીંનો જે પશુધન છે એનો નાશ થશે અને જે અહીંયા જે વાવણી થાય છે એ વાવણીની બી નષ્ટ થશે.
આ મહાકાય કંપનીએ પ્લાન્ટ સ્થાપવા માટે 70% જેટલી જમીન સંપાદિત કરી દીધી છે, પરંતુ પ્રક્રિયાના ભાગરૂપે જ્યારે લોક સુનાવણીનું આયોજન કરાયું તો કંપનીના અધિકારીઓએ ગામ લોકોના ઉગ્ર વિરોધનો સામનો કરવો પડ્યો. એવો આક્રમક વિરોધ કે સુનાવણી રદ કરવાની ફરજ પડી, પરંતુ સ્થાનિક લોકો મક્કમ છે કે પ્લાન્ટની સ્થાપના તો નહીં જ થવા દઈએ.
આ જે કંપની આવે છે એના કારણે પ્રદૂષણ એટલું ફેલાશે, એટલું ફેલાશે કે આપણે વાયુ પ્રદૂષણ એટલું ફેલાશે અને આ વાયુનું જ આપણે છે, નાક ઉપર જ કામ કરવાનું છે, શ્વાસ ઉપર જ કામ કરવાનું છે. પછી જળાશયો ખરાબ થશે, જમીનો ખરાબ થશે. આમે તમે ગ્લોબલ વોર્મિંગનું આપણે જોઈએ તો આજે અરબી સમુદ્રનું તાપમાન પણ કેટલું વધી ગયું છે અને હજી અમુક સ્તરથી વધશે તો આપણે ખલાસ થઈ જશું.
આ કંપની જો આવશે તો આ બીચ આપણે સરકાર ખૂબ જાહેરાતો કરે છે. માનનીય અમિતાભ બચ્ચન કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા કરી અને જે જાહેરાત કરે છે, તો આવું કચ્છ બતાવશું પ્રદૂષણ યુક્ત? જે આખું આ પશ્ચિમ કચ્છ, જ્યાં માંડવી બીચ છે, જ્યાં રાજવીનો રાજમહેલ છે, જ્યાં અંબે માતાનું ધામ છે, જ્યાં આશાપુરા માતાનું મંદિર છે, એવામાં આ કંપની નહીં, આ કંપનીને સરકારે વહેલી તકે જાગી અને મોકલાવી જોઈએ 60-70 કિલોમીટર દૂર, તો આ ત્યાં રોજગારી મળશે અને લોકોની જરૂરિયાત પૂરી થશે.
Rajendra Thakkar, Zee media, Kutch.
વિકાસના સપના બતાવી વિનાશ કરવા આવી રહેલો GHCL કંપનીનો સોડા એશ પ્લાન્ટ સામે રોષ ભભૂકી ઉઠ્યો છે. વિરોધ શાંત થાય તેમ લાગતું નથી. કંપની જ્યાં પ્લાન્ટ બનાવવાની છે તે જમીન કેવી છે? પ્લાન્ટમાંથી પ્રદૂષણને નુકસાન કરનારા કેવા કેવા કેમિકલ્સ નીકળશે? આ પ્લાન્ટથી ગામ લોકોને કેટલું નુકસાન થશે? જુઓ અહેવાલમાં.
હવે તમે એ સ્થળ પર જોઈ લો કે જ્યાં આ પ્લાન્ટ સ્થાપવાની તૈયારીઓ ચાલી રહી છે. બાડા ગામના દરિયા કિનારાથી એકદમ નજીક બનનારા આ પ્લાન્ટમાં સોડા એશની સાથે સોડિયમ બાયોકાર્બોનેટ અને કોલસા આધારિત વીજળી પ્લાન્ટ સાથેનું કેમિકલ કોમ્પ્લેક્સ તૈયાર કરવામાં આવશે. વિનાશના આ પ્લાન્ટ માટે વર્ષ 2017માં યોજાયેલા વાયબ્રન્ટ સમિટમાં ગુજરાત સરકારે GHCL સાથે MOU પણ કર્યા હતા.
બારા સહિતના 20 ગામો આ કંપનીનો વિરોધ કરી રહ્યા છે. 1340 એકર જમીન કે જ્યાં આપણે જ્યાં ઊભા છીએ એ 1340 એકર જમીનમાં GHCLનો સોડા એશનો પ્લાન્ટ સાથે સોડિયમ બાયકાર્બોનેટ અને કોલસા આધારિત 120 મેગાવોટનો કેપ્ટિવ પાવર પ્લાન્ટ સાથેનો કેમિકલ કોમ્પ્લેક્સ અસ્તિત્વમાં આવશે. આ વિસ્તારના લોકોને જીવન અને જીવાદોરી સમાન ખેતી અને પશુપાલન વ્યવસાય ગુમાવવાનો વારો આવે, સાથે અહીંના લોકો માલિક મટીને ગુલામ બની જાય, લોકોનું આરોગ્ય જોખમાય, પર્યાવરણનું અસ્તિત્વ સમાપ્ત થાય અને અસામાજિક તત્વોનો ત્રાસ વધે તેવા તમામ કારણોસર અહીં વાત કરવામાં આવે તો બારા ગ્રામ પંચાયત, માપર ગ્રામ પંચાયત, ભીસરા ગ્રામ પંચાયત, બારા ગ્રામ વિકાસ સમિતિ, વિપશ્યના ધ્યાન યોગ્ય કેન્દ્ર, બારા તથા આ વિસ્તારના માલધારી સંગઠન, શ્રમયોગી સંગઠન, મત્સ્ય ઉદ્યોગ મંડળી, ખેડૂત સંગઠન, ગૌણ પેદાશ સંગઠનના હોદ્દેદારો અને મુંબઈથી ઉપસ્થિત જૈન મહાજનના પદાધિકારીઓએ કલેક્ટરને આ બાબતે રજૂઆત કહ્યું હતું કે આ કંપની આ વિસ્તારનો નાશ કરી નાખશે. ખેતી અને પશુપાલનની આ વિસ્તાર ખૂબ સમૃદ્ધ છે. આવા હેવી કેમિકલ્સ આવવાથી અહીં પર્યાવરણને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થશે.
3500 કરોડના મૂડીરોકાણના આ પ્લાન્ટથી વિસ્તારનો વિનાશ થશે, પણ પર્યાવરણનું પતન કરીને કંપની જરૂરથી માલામાલ થવાની છે, કારણ કે વાર્ષિક 11 લાખ ટન સોડા એશ, વાર્ષિક 5 લાખ ટન ડેન્સ સોડા એશ અને વાર્ષિક 2 લાખ બેકિંગ સોડાનું ઉત્પાદન થશે, જે પ્રકૃતિનું પતન કરી નાખશે, પણ કંપનીનો ખજાનો જરૂરથી છલકાવી દેશે. ખેડૂતોની ખેતી નાશ પામશે. ગૌચર જમીન જવાથી પશુપાલકોના પશુધન ભૂખે મરશે. જમીન માલિકો મજૂર બની જશે. શુદ્ધ હવા, પાણી અને ખોરાક લેતા લોકો પ્રદૂષણની પરખમાં સમાઈ જશે. આરોગ્ય સાથે ચેડા કરનારા આ પ્લાન્ટથી દવાખાના ઉભરાઈ જશે. શાંતિ અને ભાઈચારાથી રહેતા ગ્રામજનો વચ્ચે કંપનીના અસામાજિક તત્વો અડ્ડો જમાવી લેશે અને આ બધા જ દૂષણોથી આ હરિયાળા વિસ્તારનો વિનાશ થશે.
તો અમે દવાખાનામાં જોયું તો કેન્સર અને ફેફસાની, લીવરની એ બીમારી અમે હતા 10-12 પેશન્ટ, એ અમે જોયું. અને આખી આ કંપનીમાં અને બહારની સાઈડમાં અમે બધા જે ગટરની ચાલુ છે, આપણે ઘર ઘરથી આપણે જવાળા મુખી નીકળે એ અમે ગટર જોઈ તો એમાં બહુ હાલત પબ્લિકની ખરાબ છે. અને બાજુમાં અમે 35 કિલોમીટર છેટા ગયા તો હું અમે નાળિયેર અમે 10-12 નાળિયેરમાંથી એક કરશિયો લોટો નીકળ્યો પાણીનો, એવી હું હાલત ખરાબ છે.
અત્યારે 3 વર્ષથી અમે જે પણ કંપનીનો વિરોધ કર્યો છે, અત્યાર સુધી અમે અડીખમ છીએ ને હજી પણ લડત માટે તૈયાર જ છીએ. કંપનીને તો કોઈ ભોગે આવવા દેવાના જ નથી, કારણ કે એ કંપની વિશે જે અમારા પૂર્વ સરપંચે કીધું કે અમે સૂત્રાપાડા ગયા તો પહેલો અમે એમ જ વિરોધ નથી કર્યો, પહેલો જોવા ગયા છીએ કે ભાઈ ત્યાં સૂત્રાપાડાની હાલત શું છે, ત્યાંના આજુબાજુના ગામના વ્યક્તિઓ છે, ત્યાં હરસાણા ગામ હતું, એની આજુબાજુના બીજા બધા ગામ હતા, ત્યાં અમે ગયા, ત્યાં અમને બધાને પૂછીને અમે આવ્યા છીએ કે ભાઈ શું છે, ખોટે ખોટો અમે કાંઈ વિરોધ નથી.
વિકાસના નામે વિનાશના GHCLના સોડા એશના પ્લાન્ટને રોકવો જરૂરી છે, કેમ કે આ પ્લાન્ટની પાસે જ વિશ્વ પ્રસિદ્ધ વિપસ્યના કેન્દ્ર આવેલું છે. ત્યાં દુનિયાભરમાંથી લોકો આવે છે અને જો અહીં પ્રદૂષણરૂપી ઝેર ઓકતો પ્લાન્ટ સ્થપાશે તો પ્રકૃતિનો સોત વળી જશે. સાથે જ કંપની દરિયામાં ઝેરી કેમિકલયુક્ત પાણી છોડશે, જેના કારણે દરિયાઈ જીવસૃષ્ટિનો પણ ખાત્મો બોલી જશે. એટલું જ નહીં, હવાનું પ્રદૂષણ, ધ્વનિ પ્રદૂષણ, જમીનનું પ્રદૂષણ અને પાણીનું પ્રદૂષણ પણ માંડવીના બાળા ગામને ઉજ્જડ બનાવી દેશે. સરકાર જેટલી વહેલી જાગે તેટલું સારું છે, નહીં તો માંડવી તાલુકાના ગામડાઓમાં આગની માફક ભભૂકેલો આ રોષ સમગ્ર કચ્છમાં ફેલાઈ ગયો તો કંપની અને સરકાર માટે કપરા ચડાણ સાબિત થશે. Rajendra Thakkar, Zee media, Kutch.
તો આ પ્લાન્ટથી પર્યાવરણને કેટલું નુકસાન થશે ગ્રાફિકના માધ્યમથી અમે આપને બતાવીએ, સમજવાનો પ્રયત્ન કરો કે કેટલું નુકસાન આ એક પ્લાન્ટથી થવાનું છે. જી હા, આ જે પ્લાન્ટ આવી રહ્યો છે તે વિકાસની જગ્યાએ વિનાશ લાવનારો પ્લાન્ટ બની શકે છે. કંપની જે પાણી સમુદ્રમાં છોડશે તે એમોનિયા યુક્ત હશે અને જેથી નુકસાન પહોંચી શકે છે. આ સાથે જો આ પ્લાન્ટની વાત કરવામાં આવે, લોકોને તેનું નુકસાન પહોંચી શકે છે. પાણીમાં પ્રતિ લીટર 1000 સસ્પેન્શન સોલિડ્સ હશે, જેથી પણ લોકોને નુકસાન થઈ શકે છે આ એક પ્લાન્ટથી. એટલે તમે સમજી શકો છો આ એક પ્લાન્ટથી કેટલું નુકસાન થશે. કાચ જેવું દેખાતું દરિયાનું પાણી દૂધિયું થઈ જશે. જી હા, અને આ સાથે જ પ્લાન્ટથી સમુદ્રને પણ નુકસાન પહોંચવાનું છે. દરિયાનું શુદ્ધ પાણી ઝેરી બની જશે. આ એક પ્લાન્ટથી દરિયાનું શુદ્ધ પાણી ઝેરી બની શકે છે અને તેનાથી લોકોને નુકસાન થઈ શકે છે.
ગરમ ઉકળતા પાણીથી જીવસૃષ્ટિનું નિકંદન થઈ જશે. જીવસૃષ્ટિને પણ નુકસાન આ એક પ્લાન્ટથી પહોંચી શકે છે અને સાથે જમીન ધોવાણ સામે રક્ષણ કરતા રેતીના પાણી પણ એ તેને નુકસાન પહોંચી શકે છે અને આ પાણીથી ઘણું ખરું નુકસાન થઈ શકે છે. ખાસ કરી આ પ્લાન્ટની જો વાત કરવામાં આવે, આ પ્લાન્ટથી વિકાસની જગ્યાએ વિનાશ થઈ શકે છે. આ પ્લાન્ટથી નિકાલની સમૃદ્ધિ જીવોને પણ અસર પહોંચી શકે છે. જે પણ દરિયામાં સમુદ્ર જીવો છે તેને ખાસ કરી અસર પહોંચી શકે છે અને તેઓનું જીવન છે તેમને પણ અસર પહોંચી શકે છે. તળિયે વસતી જીવસૃષ્ટિ પણ આ પ્લાન્ટથી તે લોકોને નકારાત્મક અસર થઈ શકે છે. જીવસૃષ્ટિને પણ અસર પહોંચી શકે છે. સમુદ્રના જે જીવ છે તે લોકોને ખાસ અસર પડશે આ એક પ્લાન્ટથી, કારણ કે તે અસર વધુ ભયાનક હોઈ શકે છે. ગ્રીન ટર્ટલ અને ઓલિવ રીડલી જેવા સમુદ્રી કાચના જે પણ જીવો છે તે પણ લુપ્ત થઈ શકે છે. જીવસૃષ્ટિ છે તે લુપ્ત થઈ શકે છે આ એક પ્લાન્ટથી. એટલે ઘણો ખરો વિરોધ પણ આ પ્લાન્ટથી થઈ રહ્યો છે. આ પ્લાન્ટથી નુકસાની થઈ શકે છે તે પણ જોવું રહ્યું. કાંઠે જોવા મળતા કાચબાના માળા નહીં જોવા મળે, કારણ કે કાંઠા વિસ્તારમાં જે પણ જીવસૃષ્ટિ રહે છે તે પણ આ પ્લાન્ટથી નહીં જોવા મળે, કારણ કે આ પ્લાન્ટની ઝેરી અસર પહોંચી શકે છે. સમુદ્ર કાંઠે આવતા લાખો યાયાવર પક્ષીઓ હવે નહીં જોવા મળે. જો આ પ્લાન્ટ બને છે અને સક્સેસફુલ રહે છે તો યાયાવર પક્ષીઓ છે તે લોકોને ભયાનક નુકસાન પહોંચી શકે છે. શાંત સમુદ્રનો નજારો જોવા આવતા લોકો નહીં આવે. લોકોને એવી ઈચ્છા હોય કે શાંત સમુદ્ર જોવા માટે જઈએ, પરંતુ જો આ પ્લાન્ટ બને છે તો તે લોકો પણ નહીં આવે, કારણ કે આ પ્લાન્ટથી ભયાનક અસર થવાની છે અને વિનાશ થવાનો છે. એટલે કે કહી શકાય કે વિકાસ નહીં પરંતુ વિનાશી આ પ્લાન્ટ સાબિત થઈ શકે છે. તો વિકાસ નહીં પણ વિનાશના GHCL કંપનીના પ્લાન્ટથી પ્રકૃતિ પતી જવાની છે. ખેતી સાફ થઈ જશે અને પશુ પંખી ભારે નુકસાન પહોંચશે. જ્યાં શાંતિનો અહેસાસ કરવા દેશ વિદેશના લોકો આવે છે ત્યાં શાંતિનું વાતાવરણ થઈ જશે. ત્યારે જુઓ પ્લાન્ટથી આવનારી આફતનો આ અહેવાલ.
તમારા પૈસા અને શક્તિ બચે એટલા માટે આ કંપનીને આ ધ્યાન સેન્ટરથી અનેક ગણું દૂર લઈ જાઓ, નહીં તો આ ધ્યાન ભંગ કરનાર કંપનીનું નિકંદન નીકળી જશે.
જેણે તમને સર્ટિફિકેટ આપ્યું છે એ સર્ટિફિકેટ ઓથોરાઇઝ છે કે નહીં એ તમે નથી આપી શકતા, તો તમારો આ રિપોર્ટ જ ખોટો છે સાહેબ.
You are on a judicial position. You have the right to decide whether it is right or wrong.
GHCLના પ્લાન્ટથી કેટલું નુકસાન?
પર્યાવરણ, પ્રકૃતિને નુકસાન, દરિયાઈ જીવોને નુકસાન, પશુ અને પંખીને નુકસાન, ડોલ્ફિન અને કાચબાને નુકસાન, ખેતી અને પશુપાલનને નુકસાન. સોડા એશ પ્લાન્ટ વેરશે વિનાશ. જે સરકારમાં પર્યાવરણનું અલગ મંત્રાલય હોય, જે સરકાર પ્રકૃતિ પાછળ કરોડોનો ખર્ચ કરે, જે સરકાર લોકોને વૃક્ષ વાવવાની સલાહ આપે, એ જ સરકાર પ્રકૃતિનું પતન થાય તેવા પ્લાન્ટનું સ્થાપન કેમ કરી રહી છે? કેમ સરકારને એક ખાનગી કંપનીના પ્લાન્ટ માટે આટલો બધો પ્રેમ ઉભરાયો છે? કેમ કંપનીના મહાકાય પ્લાન્ટ માટે નિયમો નેવે મૂકી દેવાયા છે? કેમ લોકોના જનજીવન સાથે ખુલ્લેઆમ ખિલવાડ કરવામાં આવી રહ્યો છે? દેશ કે રાજ્યના વિકાસ માટે કંપનીઓ હોવી જરૂરી છે, પરંતુ એ કંપની વિનાશની ન હોવી જોઈએ. કચ્છના માંડવી તાલુકાના બાડા ગામમાં બનનારો GHCL company plant વિનાશનો પ્લાન્ટ છે, કારણ કે જે સ્થળ અને જગ્યા પસંદ કરાઈ છે તે ખોટી છે.
એક તરફ છે 3500 કરોડનો પ્રોજેક્ટ GHCLનો અને બીજી તરફ છે આજુબાજુના બાળા અને તેને લગત 10 ગામો કે જે અથાગ પ્રયત્નો કરી રહ્યા છે પોતાની પરંપરાગત રોજગારી, પોતાનું પશુપાલન, પોતાની ખેતી, મત્સ્ય ઉદ્યોગ આ બધું બચાવવા માટે 3.5 વર્ષથી અમે લોકો લડી રહ્યા છીએ. અને આંકડાકીય જ્યારે વાત કરીએ ત્યારે આ જમીને સૌપ્રથમ જે લેન્ડ એક્વાયરમેન્ટ કરી તો એની અંદર એ કંપનીએ અમુક ટ્રસ્ટની જમીન, દાખલા તરીકે લક્ષ્મીનારાયણ ટ્રસ્ટ આવેલ છે ત્યાં, તેમની વર્ષો જૂની જમીન હતી, તેનું એ લોકોએ 22 એકર જમીન ઉપર જૂની નોંધો કરાવી પોતાના નામે મેળવેલ છે, જેના પણ અત્યારે મામલતદાર કચેરી અને કલેક્ટર કચેરીમાં અમારા જે વકીલ પેનલ છે તેના દ્વારા એ કેસ ચલાવવામાં આવી રહ્યા છે. ત્યારબાદ વાત કરીએ તો એ કંપનીએ અમુક એવા ઘણા ખોટા ખોટા ખેડૂત ખાતેદારો છે કે જેમને ખોટી રીતે રજૂ કરી અને જમીન ખરીદી કરેલ છે.
કચ્છનો માંડવી તાલુકા લીલાછમ વૃક્ષો અને શાંત પ્રકૃતિથી હર્યોભર્યો વિસ્તાર છે. અહીં ખેતી અને પશુપાલન લોકોનો મુખ્ય વ્યવસાય છે અને આ વ્યવસાયથી લોકો સુખી સમૃદ્ધ પણ છે. પરંતુ વિસ્તારના વિકાસના ખોટા સપના બતાવી GHCL company soda ash plant થોપવા માગી રહી છે, જે વિકાસના નામે વિસ્તારનો વિનાશ કરી નાખશે. આ પ્લાન્ટથી ગૌચર જમીન જતી રહેશે, જેનાથી પશુપાલન ખતમ થઈ જશે, ફળદ્રુપ જમીન બિનફળદ્રુપ બની જશે અને તેના કારણે ખેતી નાશ પામશે.
કંપનીની આજુબાજુની જે જમીન છે, કાળી અને ગોરાડુ જમીન છે. ચોમાસામાં ત્યાં મબલક પાકના ઉત્પાદન થાય છે. ત્યાં બધું પ્રાકૃતિક પદ્ધતિથી ત્યાં હજી ખેતી કરવામાં આવી છે. ત્યાં કોઈ બી રસાયણ કે પેસ્ટિસાઇડ હજી પહોંચ્યું નથી. પણ જો આ કંપનીના આવવાથી ત્યાં ખૂબ રસાયણ ત્યાં થશે, બરાબર, કંપનીનો ત્યાં આવવાથી વાયુ ખરાબ થશે, તો જે આ ખેતી છે, જેમ રામમોલ છે ચોમાસામાં થાય છે, એ રીતે ત્યાં ડ્રેગન ફ્રૂટ, દાડમ અને બીજા બી શાકભાજીના ઘણા બધા પાકો ત્યાં થાય છે. તો આ આજુબાજુનો બધો એરિયો ખરેખર આ કંપની આવવાથી બંજર થઈ જશે.
ખાસ ખેતી છે, પશુ આધારિત છે. તો એક બાજુ જો આ ખેતીનો નાશ થતો હોય તો પશુનો નાશ થાય છે, અને પશુનો નાશ થાય તો આ બધી ખેડૂત છે એ મનુષ્યનો નાશ થાય છે. તો અમારી ઈચ્છા એમ છે કે જેમ બને તેમ આ કંપની ના આવે એટલે બહુ સારું છે.
Rajendra Thakkar, Zee Media, Kutch.
તો આ પ્લાન્ટથી પર્યાવરણને શું નુકસાન થશે તેનું ગ્રાફિકના માધ્યમથી તેની અમે આપને જાણકારી આપીએ અને ગ્રાફિકના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીએ કે પર્યાવરણને શું નુકસાન પહોંચવાનું છે. વાયુ અને અવાજ પ્રદૂષણ અનેક ગણું આ પ્લાન્ટથી વધી જશે. પ્લાન્ટથી પર્યાવરણને ખૂબ નુકસાન થવાનું છે. અવાજનું પ્રદૂષણ પણ વધી જશે આ એક પ્લાન્ટથી. જી હા, અને આગળ જો વાત કરવામાં આવે, આ પ્લાન્ટથી ઘોંઘાટનું સ્તર પણ વધવાનું છે. ઘોંઘાટનું સ્તર 44થી 52 ડિસેબલ જેટલું ઘોંઘાટનું સ્તર વધી જશે. આ એક પ્લાન્ટ જો બને છે તો વિકાસની જગ્યાએ વિનાશ સાબિત થઈ શકે છે અને આ પ્લાન્ટથી પર્યાવરણને જે નુકસાન પહોંચી શકે છે. પ્લાન્ટ શરૂ થયા બાદ ઘોંઘાટનું સ્તર 85 ડિસેબલ જેટલું રહી શકે છે. એટલે તમે સમજી શકો છો આ પ્લાન્ટથી કેટલું નુકસાન પહોંચી શકે છે. પર્યાવરણને બચાવવા માટે અને ખાસ જો કંપનીની વાત કરવામાં આવે તો 200 કરોડની જોગવાઈ કરવામાં આવી છે, પરંતુ પર્યાવરણને બચાવવા માટે આ કંપનીએ જે 200 કરોડની જોગવાઈ કરી છે તેનાથી મોટું નુકસાન થવાનું છે. એ તમે સમજી શકો છો કે કેટલું નુકસાન થશે. માત્ર 200 કરોડની જે કંપની બનાવવામાં આવી છે તેનાથી પર્યાવરણને નુકસાન પહોંચી શકે છે અને પર્યાવરણને બચાવવું જરૂરી છે. અને આ સમયમાં જો ખાસ કરી વાત કરવામાં આવે, શાંતિ અને શુદ્ધ કુદરતી વાતાવરણ લોકોને જોતું હોય છે, પરંતુ આ પ્લાન્ટથી તે ગાયબ થઈ શકે છે, શાંતિનું હનન થઈ શકે છે, શુદ્ધ વાતાવરણ લોકોને ન પણ મળી શકે. એટલે આ પ્લાન્ટની જો વાત કરવામાં આવે તો અનેક રીતે નુકસાન આ પ્લાન્ટથી પહોંચી શકે છે. ખાસ કરી વિનાશ થઈ શકે છે વિકાસની જગ્યાએ આ પ્લાન્ટની જો વાત કરવામાં આવે. અને હવે જો વાત કરીએ તો GHCLના સોડા એશ પ્લાન્ટથી સૌથી વધારે ખતરો કોઈને હોય તો તે દરિયાઈ જીવ સૃષ્ટિને છે, જે દરિયાને જીઆઈ ટેગ મળવાની સંભાવનાઓ છે અને તે દરિયો અશુદ્ધ થઈ જશે. તો કંપનીએ વિરોધના વંટોળ પર શું જવાબ આપ્યો છે, જુઓ આ અહેવાલમાં.
જે માંડવીનો દરિયો તેની શુદ્ધતા માટે જાણીતો છે, જે દરિયાને જીઆઈ ટેગ મળવાનો છે તે દરિયો અશુદ્ધ બની જશે. દરિયા કિનારે વસતા કાચબાના બચ્ચા અને ખાસ પ્રકારના દરિયાઈ કાચબાના અસ્તિત્વ પર ખતરો આવી જશે. જે ડોલ્ફિન માછલી આ દરિયામાં સૌથી વધુ જોવા મળે છે તે ડોલ્ફિન અદૃશ્ય થઈ જશે અને દરિયાનું પાણી ઝેરી બની જશે.
ગ્રીન ટર્ટલ કાચબો છે એ કમસે કમ મહિના દિવસ સુધી એના ઈંડા પાકવામાં લાગે છે, તો એક એક બે બે મહિના સુધી અમે એની બચાવવા માટે અમે તત્પર હોતા હોઈએ છીએ. તો અહીંયા છે ડોલ્ફિન, અત્યારે અમારા દરિયા કિનારાની અંદર ડોલ્ફિન માછલીઓ છે, તો એનો અત્યારે આપણે ફોરેસ્ટ ખાતા તરફથી એનો અત્યારે કચ્છમાંથી એનો સર્વે થયો છે ડોલ્ફિનનો. તો બાળાથી લઈને જે અરબ સાગરવાળો જે આપણો દરિયા કિનારો છે એની અંદર હજારો ડોલ્ફિન માછલીઓ છે, જેનો અત્યારે જ સર્વે થયો છે. તો એ પણ સરકારને ડેટા લેવી પડે અને લેવી જોઈએ ખરી રીતે. સરકાર શું કરે છે?
વિનાશને નોતરનારા GHCL કંપનીના સોડા એશ પ્લાન્ટ મામલે વિરોધનો વંટોળ ચારે બાજુ જોવા મળી રહ્યો છે. માંડવીના મક્કમ લોકોએ મન બનાવી લીધું છે કે કંઈ પણ થાય પણ પ્લાન્ટની સ્થાપના તો નહીં જ થવા દઈએ. તો આ મામલે Zee 24 કલાકે GHCL કંપનીનો સંપર્ક કર્યો, પરંતુ કંપનીના એક પણ અધિકારી કેમેરા સામે કંઈ બોલવા તૈયાર ન થયા. પરંતુ એટલું ચોક્કસ કહ્યું કે અમે મંગળવારે આ મામલે જવાબ આપીશું.
વર્ષ 2017ના વાયબ્રન્ટ ગુજરાતમાં GHCL company દ્વારા કચ્છ જિલ્લાના માંડવી તાલુકાના બાંડા ગામે 3500 કરોડના રોકાણનો એક પ્લાન્ટ નાખવાનો એમઓયુ કર્યો હતો. આ એમઓયુ અંતર્ગત કંપની વાર્ષિક 11 લાખ ટન સોડા એશ, વાર્ષિક 5 લાખ ટન ડેન્સ સોડા એશ અને વાર્ષિક 2 લાખ ટન બેન્કિંગ સોડાનું ઉત્પાદન કરવાની તૈયારી કરી રહી છે. જો કે આ પ્લાન્ટનો માંડવી તાલુકાના બાડા ગામના આસપાસના સ્થાનિકો ખૂબ જ વિરોધ કરી રહ્યા છે. Zee 24 કલાકે જ્યારે જીએચસીએલના સીઈઓ સાથે વાત કરવાનો પ્રયત્ન કર્યો ત્યારે તેમણે કહ્યું કે તેઓ મંગળવારે આ અંગે જવાબ આપશે. જોવાનું એ છે કે સ્થાનિકોનો વિરોધ અને વિરોધની સામે સીઈઓનું શું કહેવું થાય છે એ જવાબ આપણને મંગળવારે મળે તેવું દેખાઈ રહ્યું છે.
કંપનીનો શું જવાબ આવે છે તેના પર બધો મદાર હવે રહેલો છે. Zee 24 Kalak વિકાસનો વિરોધી નથી, પરંતુ વિકાસના નામે જો વિનાશ થતો હોય તો Zee 24 Kalak ખુલીને અવાજ ઉઠાવશે. માંડવીમાં કંપની જે પ્લાન્ટ સ્થાપી રહી છે તે ખોટો છે, તેથી માંડવી તાલુકાના તમામ લોકોની સાથે છેલ્લા સમય સુધી Zee 24 Kalak રહેશે. વિનાશને નોતરું આપનારા આ પ્લાન્ટે પાછા જવું પડશે. Rajendra Thakkar, Zee Media, Kutch.
તો આ પ્લાન્ટથી પ્રકૃતિને શું નુકસાન પહોંચે છે તે અમે આપને ગ્રાફિકના માધ્યમથી સમજાવવાનો પ્રયત્ન કરીએ. આ પ્લાન્ટથી પ્રકૃતિને ઘણું નુકસાન થશે. જી હા, હરિયાળો વિસ્તાર ઉજ્જડ વન જેવો બની જશે. જો આ એક પ્લાન્ટ અસ્તિત્વમાં આવે છે અને બને છે તો આખો જે વિસ્તાર છે હરિયાળો તે ઉજ્જડ બની શકે છે. ફળદ્રુપ જમીન રણ વિસ્તાર જેવી બની જશે. આ એક પ્લાન્ટ બનવાથી પ્રકૃતિને ઘણું નુકસાન પહોંચવાનું છે, રણ વિસ્તાર બની શકે છે. ખાસ કરી જો આ પ્લાન્ટની વાત કરવામાં આવે, પ્રકૃતિને ઘણું નુકસાન થવાનું છે. ગૌચર જમીન જવાથી ગાયો ભૂખે મરશે. જો આ એક પ્લાન્ટ બને છે તો ગાયો, ગૌધન ભૂખે મરશે. ખાસ કરી આ પ્લાન્ટની જો વાત કરવામાં આવે, વિકાસની જગ્યાએ વિનાશ થવાનો છે. આ એક પ્લાન્ટથી પ્રકૃતિને ઘણું નુકસાન થશે. આંતરરાષ્ટ્રીય વિપશ્યના કેન્દ્ર નામ શેષ આ એક પ્લાન્ટથી થઈ જશે. ખાસ કરી જો વાત કરવામાં આવે દેશ અને દુનિયાની, તો આ પ્લાન્ટથી પ્રકૃતિને દેશ વિદેશથી આવતા સાધકો ક્યારેય નહીં આવે. દેશ વિદેશથી જે પર્યટકો આવે છે તે પણ નહીં આ એક પ્લાન્ટથી બનવાથી નહીં આવે. પ્રકૃતિને તો ઘણું નુકસાન થવાનું જ છે, સાથે બાડામાં વસતા 200થી વધુ મોરને પણ નુકસાન પહોંચવાનું છે. જી હા, મોર કે જે પશુ પંખીને પણ નુકસાન પહોંચવાનું છે, માઠી અસર પહોંચવાની છે. એટલે કહી શકાય કે જો આ એક પ્લાન્ટ બને છે તો અનહદ નુકસાન થવાનું જ છે, વિકાસની જગ્યાએ વિનાશ થઈ શકે છે. પરંતુ Zee 24 કલાકની ટીમ તમારી સાથે છે, માંડવીના ગામ લોકોની સાથે છે. તો હવે એ જોવું રહ્યું કે આ પ્લાન્ટ ક્યારે બને છે, ક્યારે અસ્તિત્વમાં આવે છે. હાલ સમાચારોમાં બસ આટલું જ. મને રજા આપશો. નમસ્કાર.